ગોધરામાં 150 બેડ ધરાવતી આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો. ગોધરા નજીક ઓરવાડા ખાતે 150 બેડ ધરાવતી પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ અને ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ હોસ્પિટલ ખાતે આયુષ્યમાન યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રવચનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લા 10 વર્ષમાં સંવેદનશીલતા અને દીર્ઘદ્રષ્ટિથી જન આરોગ્યની ચિંતા કરી દેશના ગરીબ, આદિવાસી અને જરૂરિયાતમંદને સસ્તી અને સારી આરોગ્ય સેવા ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરી સ્વસ્થ સમાજના નિર્માણને પ્રાથમિકતા આપી હર હંમેશા જનતા જનાર્દનની સેવા કરી છે. સ્વચ્છતા હશે તો સ્વસ્થતા હશે તેવું જણાવતા મુખ્યમંત્રીએ ઉમેર્યું કે યોગ અને પર્યાવરણ આધારિત જીવનશૈલી અને શ્રી અન્ન જેવા સ્વાસ્થ્યવર્ધક અભિયાનો દ્વારા વડાપ્રધાને નાગરિકોને આરોગ્ય રક્ષા કવચ આપ્યું છે. રાજ્યમાં પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રોનું અપગ્રેડેશન કરી નાગરિકોને અદ્યતન આરોગ્ય સેવાઓ પૂરી પાડવા સાથે આયુષ્યમાન ભારત યોજના અને મુખ્યમંત્રી અમૃતમ યોજના હેઠળ નાગરિકોને આરોગ્ય વિષયક લાભો આપી રાજ્ય સરકાર સેવા દાયિત્વ નિભાવી રહી છે. વડાપ્રધાને વડીલોના સ્વાસ્થ્યની ચિંતા કરી 70 વર્ષથી વધુ વયના વડીલોને આયુષ્યમાન ભારત યોજના હેઠળ મફત સારવાર આપવાની જાહેરાત કરી છે. ત્યારે રાજ્યના આદિવાસી બહુલ વિસ્તારોમાં અદ્યતન હોસ્પિટલો સાથે મેડિકલ કોલેજ પણ શરૂ કરવામાં આવી છે. ગોધરામાં આરોગ્યમ હોસ્પિટલ શરૂ થતાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના નાગરિકોને ઘર આંગણે અદ્યતન આરોગ્ય સેવાઓ મળી રહેશે. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજે આ હોસ્પિટલમાં આવતા દર્દીઓ શ્રેષ્ઠ સારવાર થકી સ્વસ્થ થઈ પરમ આરોગ્ય પ્રાપ્ત કરે તેવા આશીર્વચન પાઠવ્યા હતા. આરોગ્યમ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર રક્ષિત શાહે સૌનો આવકાર કરતા જણાવ્યું કે આ વિસ્તારના દર્દીઓને કેન્સરની સારવાર માટે વડોદરા, અમદાવાદ જવું પડતું હતું, પરંતુ હવે અત્યાધુનિક હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓને કીમો, રેડિયોથેરાપી અને સર્જરી જેવી સુવિધાઓ ઘર આંગણે ઉપલબ્ધ થશે. આ હોસ્પિટલ દર્દીઓની સારવાર સાથે માનસિક, શારીરિક અને આર્થિક રીતે સધિયારું આપવા સાથે સમાજ સેવાનું પણ પ્રતીક બની રહેશે.
મારે બોલો, તમે પ્રશ્ન નથી પૂછવાનો કોઈ?
ના.
ઓકે, સારું, ચાલો. આજે હોસ્પિટલ આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. ગુજરાતના માનનીય અને યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આ ઉદ્ઘાટન થયું હતું, જેમાં દ્વારકેશલાલજી મહારાજ ની પણ ઉપસ્થિતિ રહી હતી. સાથે સૌ રાજનૈતિક મહાનુભાવો પણ સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગ બહુ સારી રીતે પૂર્ણ થયો છે અને હું ગોધરા, પંચમહાલ સાથે દાહોદ, મહીસાગર જિલ્લાના જેટલા પણ આમંત્રિત મહેમાનો હતા એ સૌનો હું આભારી છું અને આપ સૌ મીડિયાના જે મિત્રો છો એ સૌનો પણ હું ખૂબ આભારી છું કે આપે આપના કિંમતી સમય કાઢી અને હોસ્પિટલના ઇનોગ્રેશન માટે તમારો સમય ફાળવ્યો છે. આવતા સમયમાં આ હોસ્પિટલમાં જે પણ દર્દી આવે એ સારી રીતે સારી સારવાર લઈને જાય એ અમારો દ્રષ્ટિકોણ અને એ જ અમારી સંકલ્પ છે અને એ સાથે જ અમે આગળ વધીશું. એમાં આપને સૌનો સહકાર આગળ અમને આવો ને આવો જ મળતો રહે એવી અમને આપની વિનંતી છે. Thank you.
હોસ્પિટલમાં આપણે જોયું હશે કે આપણે આયુષ્માન ભારત યોજના પણ ચાલુ કરી છે અને એ સિવાય જે મેં કીધું તે પ્રમાણે modular operation theatre, radiotherapy, chemotherapy, એ બધી જ સારવાર આપણે એની અંતર્ગત કરવાના છે. આવતા વીકમાં એ બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે, તો જે પણ દર્દીઓને જેની જરૂર લાગતી હોય એ સૌ એનો લાભ લેવા વિનંતી છે.
હોસ્પિટલમાં કેટલા ડૉક્ટરો હાજર છે?
હોસ્પિટલમાં ટોટલ 14 ડૉક્ટરની ટીમ છે. એમાંથી રોટેશનમાં ગણીએ તો એક સામે 8 ડૉક્ટર તો હાજર રહેવાના છે.
ફિરદોસ ટેસલીનો રિપોર્ટ, S9 news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.